ગુજરાત રાજ્ય લલિત કલા અકાદમી અને કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર હસ્તકના જિલ્લા યુવક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી Navsari દ્વારા આયોજિત ચિત્ર શિક્ષક સેમિનાર બે હજાર ચોવીસ પચીસનો વર્કશોપ ચીખલી ખાતે આવેલ મહિલા મંડળ હોલમાં યોજાયો હતો. શ્રી દાએ ઇટાલિયા સાર્વજનિક હાઈસ્કૂલ ચીખલીના ચેરમેન ચેતન દેસાઈના અધ્યક્ષ સ્થાને વર્કશોપનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ વર્કશોપમાં અતિથિ વિશેષ તરીકે Navsari જિલ્લા યુવા વિકાસ અધિકારી અંજુ પરમાર, ચિત્ર શિક્ષક મહામંડળના પ્રમુખ વિપુલ પટેલ, ઉપપ્રમુખ મહેશ વસાવા અને ગુજરાત રાજ્યમાંથી પધારેલ ત્રીસ ચિત્ર શિક્ષકો ઉપસ્થિત રહી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ વર્કશોપનું વર્ગ સંચાલન જીતેન્દ્ર પરમારે કર્યું હતું. તારીખ એકવીસ ત્રણ પચીસ થી પચીસ ત્રણ પચીસ દરમિયાન પાંચ દિવસના ચિત્રકલા વર્કશોપના મહાસાગરમાં ડૂબકી લગાવી ખૂબ જ અદ્ભુત એકસો વીસ જેટલી કલાકૃતિઓનું સર્જન કરવામાં આવ્યું હતું. તો કાર્યક્રમની પૂર્ણાહુતિ વલસાડ જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર રાજેશ્રી ટંડેલના અધ્યક્ષ સ્થાને રાખવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઇટાલિયા સ્કૂલના ચેરમેન ચેતન દેસાઈ, ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના મંત્રી દર્શન દેસાઈ, ચિત્ર શિક્ષક મહામંડળના પ્રમુખ વિપુલ પટેલ, ઉપપ્રમુખ મહેશ વસાવા અને સતત પાંચ દિવસ કલામાં સમર્પિત રહેનાર ત્રીસ ચિત્ર શિક્ષકોની ઉપસ્થિતિમાં કાર્યક્રમના અધ્યક્ષ ડોક્ટર રાજેશ્રી ટંડેલ મેડમના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. દર્શન દેસાઈ દ્વારા ઉપસ્થિત ચિત્ર શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. વલસાડ જિલ્લાના શિક્ષણાધિકારી ડોક્ટર રાજેશ્રી ટંડેલ દ્વારા આવા જ કાર્યક્રમ દરેક જિલ્લા અને રાજ્યમાં થતા રહે એવા માટે લલિત કલા અકાદમી અમદાવાદનો આભાર માન્યો હતો. ચિત્રકલા વર્કશોપને સફળ બનાવવા વર્ગ સંચાલક જીતેન્દ્ર પરમાર સાથે તેમની શાળા પરિવાર ટીમ અને ચિત્ર શિક્ષકોના સહયોગથી ખૂબ જ સુંદર વાતાવરણમાં આ શિબિરની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. જરૂરી વ્યવસ્થા જીતેન્દ્ર પટેલ અને મિનેશ આહિર દ્વારા કરવામાં આવી હતી. ઉદ્ઘોષક તરીકે ચિત્ર શિક્ષક કમલેશ જૈન ટંડેલ દ્વારા કરવામાં આવી હતી. ફોટોગ્રાફી લલિત પટેલ ભરૂચ દ્વારા કરવામાં આવી હતી. આભાર વિધિ ઉપપ્રમુખ મહેશ વસાવા દ્વારા કરવામાં આવી. અંતે કાર્યક્રમના વર્ગ સંચાલક જીતેન્દ્ર પરમારે સૌનો આભાર માની કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો હતો.
ગુજરાત રાજ્ય લલિત કલા અકેડમી અને કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર દ્વારા જિલ્લાની જે સાંસ્કૃતિક કચેરી છે એના દ્વારા આયોજિત ચિત્ર શિક્ષકોનો સેમિનાર એટલે સમગ્ર રાજ્યના આજે Navsari જિલ્લામાં ભેગા થયા છે અને તારીખ એકવીસથી પચીસ સુધી આ સરસ મજાનો સેમિનાર યોજાયો છે. શિક્ષકોની અંદર જે એમણે આજ સુધી વિદ્યાર્થીઓને બી પૂછ્યું અને એની અંદર જે કલા છે એને અહીંયા પ્રદર્શિત કરી છે અને આજે ખરેખર આનંદ થયો કે આટલા સરસ ચિત્ર શિક્ષકો આપણી પાસે છે. અને કલા તો એ જ છે કે જે મનને ભાવિત કરે છે, એટલે જે કંઈ પણ આપણે દ્રશ્યો જોઈએ ને એટલે બીજું બધું જ ભૂલી જઈએ અને પોતાના ભાવોને અને પોતાની કલાને એક કાગળ પર પ્રદર્શિત કરવીને એ એક જે કૌશલ્ય જ હોય છે. અને શિક્ષકોએ બહુ સરસ રીતે પાંચ દિવસ અહીંયા એક ટ્રેનિંગ સ્વરૂપે પણ અને પોતાની કલાને આ પ્રદર્શન દ્વારા અને એમનામાં જે કંઈ પણ છે એમણે પ્રદર્શિત કરવાનો પ્રયાસ કર્યો છે. તો લલિત કલા અકેડમીએ આ જે આયોજન કર્યું છે તો શિક્ષકો વતી અને સમગ્ર ટીમ વતી એમનો આભાર પણ વ્યક્ત કરીએ.
Report, N T C News, Navsari.